ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અરે એ ભયા, પેલો પડે પતંગ જોઈ બેસી. અલ્યા એ ભયા, દોડતી દોડ લે, તું તો હળવે હળવે દોડી છી. અલ્યા ભયા, દોડતી, તમે તો ભયા પોસા પડ્યા છો હમણે.
તું વાયરો પોસા પડ્યા હોય, પગના ઢોકળા બાજી ગયા હશી.
ટોકલામાં ટોકલામાં પેલા બે છોકરા પતંગ લઈ ગયા. કેમ ભયા આવું કરો તમે? તો પતંગ નહીં પકડવાના?
એ પણ દોડાવું તો જુએ.
આ ભાઈ કેવા દોડા તા, દોયડો કરાઈ લાયા ભાઈ.
એકલા ને એકલા કરાઈ લાવો, અમારું કોઈ વિચારતા જ નહીં.
પણ ભયા, દોયડો કરાવું કાઠું કોમ છે પાછું, એ તો બધું લોખંડના સણા થયા જેવું છે પાછું.
તે પણ સાવશે.
કાલ હોદના આટલે બે કેટલા તમે પતંગ પકડ્યા? બધા મીજ પકડ્યા છે.
ઈ તો પણ આ તમે શું કીધું? તમે દોરડો કરીને આયા છો.
લેડો, તમારે દોયડો કરાવરાવ બેટના બાપ ઉત્તરાયણના બે ચાર દાડા બાદ. ભયા, તમે તો રહેવા દો, તમે તો ખોટા ભાગ લઈ જાઓ. એ જો પેલાને મારા બેટાને વળી પકડી રાખી.
એ પણ કોઈ કરાય કીધો.
હેડ દોયડો કરાવું ને કે આ ઉત્તરાયણ તો આપણી ફેલ છે જ.
લે હેડ તો.
આ મારા બેટા ઝૂકી લ્યા. ભયા, હેડ દોયડો કરાવો જ છે, હેડ.
ભયા, તમે આ સોનો સોનો દોરડો ચાણ કરી આયા?
હા. ભયા, આ તો 25,000 રૂપિયા તો આ દોયડાના તો.
કેટલા?
25,000.
ચોથ લાયા બેટના બાપ તમે 25,000?
અલ્યા, કોઈને કહેતો ના હો, આપણે પેલી બાકડી પેન હતી.
હા.
એરી વેચી નાખી.
હેડ હેડ ભાઈથી, તું શું કહેતો તો કે ઈ તો રોડ પર સોડાઈને દોડી ઉડી હતી?
ભયા, તારે થોડુંક વિચારવું પડે. હવે એને હેડવાના ફોફા તો હેડતી જ તો ઓમ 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 હેડતી બાપડી દોડે. આ દોયડા હારું કરી ને ઉતરેણ હારું કરી અને વેચી મારી.
હું એ 25-25 હજાર નહીં હાલવાનો ભાઈ, હવે હું ખોટો ખર્ચો નહીં કરવાનો.
પણ વાપર કી ભુવાજી પાલ પાછી બે સ્કીમો હોય છે.
હની હની?
એ તો હેડ ભુવાજી પાલ જઈને આપણે બધું જાણી લ્યો.
ખર્ચો લગી રે નહીં કરું હો.
કે ખર્ચો ના કરો તો હાથે બધું વસ્તુ લાવવું પડે.
ઈ તો તે લાવશે, પણ ખર્ચો એક રૂપિયાનો નહીં કરું જોઈ.
હારું હેડો. જય માતાજી.
જય માતાજી. આવો આવો કાકા.
જય જય ભુવાજી.
આવો.
આ ભયા બેસ.
તો રહેવું કાકા આપડે?
હાલ તો આ મેદાન પડ્યું ને ઈમો નીમો જ રહેવું આખો દાડો.
ભયા થોડાક સાચું બોલો, આપણો ઘર ચો છે ઈ પૂછીશ તી.
હા.
એમ કહો છો એમ ને? પડી એટલે સાચું જ બોલ્યો કે હાલ તો અઠવાડિયેથી તો આ મેદાનમાં પડી રહ્યા છે, છોકરો ટિફિન નહીં આલી જાતો તો પછી તાણે વંડો કૂદીને પડ્યા એટલે ઘેર.
ભુવા આગળ તો સાચું બોલવું પડે. સાચું સાચું, આમ તો મેદાનમાં જ કહેવાય.
કોઈ જીવવા માટે કોઈ ધંધો બીજો કરો છો કે પછી ખાલી મેદાનમાં જ?
પતંગ
હાલ તો આ પતંગ પકડો છો, લૂંટો છો, બીજું કોઈ નહીં.
એમ ને?
હા,
બસ તાણ મજા કરો. આ કાકો તો હમણાં આયા હતા એકવાર પૂછી પાછી ના કરીને કોક ભેંસ પેલું આ શું કહેતા કે વ્યાજવા લાવે આ ના કરી વિધિ કરાવરાઈ. કેવો દોડાની મજા આવે કાકા?
દોડવાની તો
થાક બીજો લાગે છે?
થાક તો હમુર તો ભયા લાગતો નહીં, ઘોડી ઘોડી દોડું છું.
બોલો, વ્યાજવા રૂપિયા લાયા હતા પણ વસૂલ થઈ ગયા એને.
તું શું કહેતો હતો?
હા, પણ શું કહેતો તો હું?
તું શું કહેતો હતો? તું કી હું ભેંસ વેચીને 25,000 લાવ્યો છું અને આ શું કીસી કે આ તો કે વ્યાજવા કીસી.
ભયા ભેંસ વેચીને જ લાયો છું, પણ બધાને તો ના કહી દેવાય કી, આ તો સમજ તું.
કાકા હું ખુસુર પુસુર વાતો કરો છો? એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું, દુખાવા બુખાવા ના થાય, થાકે ના લાગે એને.
પણ ભુવોજી ચો સીન તો કો
ભુવોજી તો હમણાં તો નિંદ્રામાં છે.
કેમ?
આ હમણાં તો એકી માર્ગા 6 મહિનાના ઉજાગરા થયા છે, એકી માર્ગા, અને હજુ બીજા 6 મહિના પાછા એ બુકિંગ પડ્યા છે.
ભયા તું વિચાર, 100 મહિનાના ઓર્ડર બુકિંગ પડ્યા છે, 100 મહિનાના ઉજાગરા કેટલા ઓર્ડર આવતા હશે?
ભુવોજી છો જમતમ સી તમે ચી નહીં ખબર. આ તો
એટલે કરીશું એવું તે
એ કોમ સિવાય બીજું બધું કરે. એ તમારે વિધિ કરવાની છે શું એ પેલા કહો.
આ દોરડો નહીં કર્યો દોડવાનો, આ આવા જમન જોશ થઈને દોડી કહેતા નહીં.
ઓવા વાહ વાહ વાહ, દોયડા તો અમારે ભુવોજી એવા કરે એવા કરે ને તે અચ્છા અચ્છા ના દોયડા કરી નાખી કાકા. તમારું તો કશું જ ના આવે એના આગળ.
આ પેલા વિશાલ્યાને
આ લ્યો, એ વિશાલ્યાના પોર લેબડા ઉપર ચડ્યો, ધાર્યું લઈને લેબડો પાડતો હતો, એનો વિડીયો કોલ આવ્યો. તે હસતો હતો કે હું ધાર્યું સોડું, પેલી કે નહીં સોડો, તમે જુઠ્ઠું બોલો હો. તે પેલી કે વિડીયો કોલમાં જોઈ રહ્યો, તે મારે હાથનું ધાર્યું સોડ્યું, તે આ પગ બે કટકા, આખો બે કટકા, એ જુદો. તે પગ હાથમાં લઈને આમ આવ્યો ઢસુકા લેતો લેતો. તે ભુવાજીને કે મારે આ પગ વાંધવો પડશે. તે ભુવાજી વિધિ કરી, તરત 10 મિનિટમાં પગ વાંધી નાખ્યો. બોલો,
અને હાલે દોડતો જતો રહેશે ને હારે.
અને હાલ ઉયન હારાથી હોય આવતોય નહીં.
આ મારો બેટો, આ મારો ચેલો આજ નક્કી તે નક્કી કોક ઊંધું કરાવશે.
ખબર આમ 10 મિનિટમાં. હા, ભુવાજી દાજ્યા જો.
ભુવાજી જય માતાજી.
ઓહો, આવો આવો આવો, જય માતાજી. બોલો, કેમ આયા તા કો બરબાજી?
આખા તો હમણાં
લો, તમારે તો ઓળખાણ ને આટલી
ઓળખાણ હું સારી રીતે ઓળખું છું.
હાથ બતાવી દો.
એમ
પણ હાથથી ચો વતાવાનો છે, મારા હાથથી નહીં દોડવાનું, પગ વતાવાના છે.
હા,
ઓવા ઓવા ઓવા,
એટલે પગ બતાવવાના છે એમ?
તો પગલું છે.
દોડાતું નહીં હમુરદું.
તો પસ્તાણ હવે કાકા બેઠા બેઠા માળા કરો, બીજું કોઈ ના વળે તમારાથી.
લ્યા પણ હજી ગણ તો હારું સાપરું ભાળ્યું નહીં, માળા તો ચોથી કરો. અને એ અમાર માળા ના કરવાના હોય તો માળા તો કરી જનવાર.
ના
એટલે એમ નહીં, પગ કોમ નહીં હાલતા, એટલે ઉંમર થઈ ગઈ હવે ભગવાનના નામની માળા કરો 108 મણકની એમ.
જીણ તો આ કાલ જવાની પગ મેં મેલ્યો છે.
એવું એમ?
આ મોટડા આ હમણાં પોસ દાડા છે પૈણાયો.
ઓહો, એવું છે?
તાણે રૂપિયા 15,000 ખર્ચી નાખ્યા આવવાના વિવાહમાં. શું
15,000 માં આખો પરણાઈ દીધો.
15,000માં તો પૈણા બહુ ઘેર લાવી રહી.
લો હારું ક્યારે.
અને હજી હું તો બાચી જ પડ્યો છું.
ના ના, હારું હારું હેડો, કદાચ મરતા મરતા તમારું ચોક ઠેકાણું પડી જાય, કોકનો ફોડશે.
આ આપણા જેવા ને જેવા જ છે. હું પરમ દાડો વાંચ પાડોશમાં જ જોતો તો એક ભાઈ બેઠા બેઠા સુલો ફૂંકતા હતા ને એક હાથે રોટલા કરતા હતા કે 15 દાડા પરણી નાખ્યો.
એવું છે? લે હવે તમારે જે હોય ચાલુ કરો, ભુવાજી જાજ્યા અહીં ને ફેર હુઈ જાય ને વળી 100 મહિના વાત જા પાછી.
બોલો હડો.
પગે હેડાતું નહીં હમુરદું. આ પતંગ પકડવા જો છોકરાઓ આમ થડમથી પકડી પકડી લઈને જતો રહેશે.
હવે જુઓ, આ તમારા પગ જેવા મોટિયાળ હતા ને અને તમે દોડતા ને કૂદકો મારતા એવા ને એવા કરી આલું,
એ વાત કરવાના છે ને.
બરોબર? પણ જેટલું હું કહું, તમે કાલે બપોરે આવી અને 51,000 રૂપિયા આલી જો.
હું તને ખ્યાલથી કીધું તું કે પૈસો એક રૂપિયો નહીં આલું.
પણ વયન ફાઇલ બે બે નંબર છે, બીજો નંબર કો હડ પૈસા વાળી વાત કરજો. એ એમ કી છે
પૈસા એ કાઠું કામ છે થોડું ઘણું,
કાઠું કોમ છે,
તો એ તો કરશી, પૈસા
મોટના મોઢા
કરશો ને
વાળું કામ કરશો.
જેવું છે.
હા,
તો હબળો. હવે જો
અલ્યા ની કરી ગઈ ભુવાજી, રવા દો ને. અરે
આખા ગામમાં દોઢ એમ તો
જબરો છે પાછો એમ તો.
નોમ
એવું છે એમ,
ઓય
જબરો છે તો આર્યો કરશે.
હબળો તમા.
ખબર નહીં, ભેટને પાટું છોડું નહીં તો ભેટ પડતી કરું.
હા હા,
આ તાણી તા દાડા દીધા છે, હાલ દોડી નહીં કેતા.
હા એવું છે.
વાપરો હવે મારી વાત વાપરો. તમે નહીં કરી કો અને તમે 51,000 રૂપિયા લો, તમે જેમ પેલી ઘોડી આપણે જાલમ કાકા ઘોડી દોડે ને એવા દોડતા થઈ જાઓ.
હા
તમે ખાલી કહો તો ખરી, ના કરી કું તો નહીં પડ્યું વળી.
તો તાણ
શું આ વચન આલું છું.
પૈણવાન વાત નહીં
દોડવાની
નહીં પણ ના કરી કો તાર તો 51,000 ખર્ચી નાખો તો પછી વિધિ થઈ જાય, બે માંથી એક થાય કો.
ઉભા રહો. સારું હેડો. હવે તમારા અહીંયા લીટર 1.5 લીટરની બહેણી હશે?
ઓય
હશે ને?
સે સે
આ તમે હું કહું જે લસ્યાલો તમે લાવશો તો ખરા ને?
હા,
બરોબર?
વિચારી લેજો, બોલીને બીજું ના બોલતા.
અરે ના બોલું
વાપરો હવે છે ને, કાલ બપોર પહેલા મને તમે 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 જો તો તકલીફ તમારે છે ને, તમારા બેમાંથી ગમે તે જો 1.5 લીટર દૂધ લાવવાનું છે.
મને.
એ તો હાલ લાવી દે હે.
ઓ એ તો કેટલી વારીમાં તો
તાણી ઘરની પેહો છે.
પેલા પૂરું વાપરો તો ખરા, કોઈ નહીં આ તો દુકાનમાંથી ડેરીમાંથી લાવવાનું.
ઘરની ઘરની ભેંસનું એ તો લેવા જવાનું આવે.
વાપરો વાત, વાપરો પહેલી 1.5 લીટર દૂધ લાવવાનું છે કાલ બપોરે.
એ વાપરો તમે આગળ.
આઈ જાહે.
આઈ જાહે ને?
આવ.
આ દૂધ શાનું લાવજો?
એનું ગાયનું.
ના, નહીં ચાલે.
ગાયનું.
નહીં ચાલે. મારી વાત સાંભળો.
એ છોકરો ખોય ગાયનો ને ભેંસનો.
વાજેણનું દૂધ લાવવાનું છે 1.5 લીટર, બરોબર?
માર ભયો લાવશે.
અને તમે ત્યાં લઈ અને કાલ બપોરે આવો, અને કાલ બપોરે હું તમને વિધિ કરી આલું. બાકીની બીજી વસ્તુ તો આપણે પડી છે ને, એના પૈસા લેવાના, ખાલી આટલું તમે દૂધ લેતા આવજો.
એ તો બધી સામગ્રી પડી. તમે દૂધ લાવતા હતા.
તમે ચિંતા ના કરો, એ તો પાછો જબરો છે, હાલ લઈ આવશે. આ જુઓ ખાલી,
ના ના, જુઓ હાડો લઈને આવો કાલ.
એને ડાબા હાથનું કોમ છે, આ તો તરત હાલ પહોંચી જાય.
અરે ડાબા જ નહીં થઈ, જમણો ને બે વિના ભેગા કરીને દોઈ લાવજો.
તમે જુઓ ને ગામમાં ઝઘડો ઉપડે ને, હું તો ચોક થળિયા વટે અંદર મારો ભાઈ જબરો છે ને, ચૂંટી કાતરે આખું ગોમ ઝપાડી દે છે.
એવું છે એમ?
તાણી
હવે એ તમે પેલા પાડા પાડા ફુંગરાયા વગર
ખુલ્યા વગર તમે હા તો છે ને હારો જીન બેઠા ખોળિયું છોડી મેલ્યું છે, ખબર નહીં હોય પાછું.
અને પેલા ખાલી એમને આમ વાત કરે, આમ પાડા ગોળ ઉભા ઉભા
ચાણ
પણ
આમ પેલા આઝા પાડા ગોળ ફુંગરો હોય છે.
અબળાઈ રહ્યા છે બાબા.
અલ્યા આ તો હવાની વાત નહીં, માતાજીના તમે જુઓ ને પમ દાડે ચાર રસ્તા ઝઘડો કેવો થયેલો.
હા
હું તો એ જોઈ જ રહેલો, મારો ભયો સોડે છે ગીર્યા કોની સોડી, પણ જોઉં તો ઘડીકમાં બધાને પાડીને આવતો રહેલો. અને પછી ખબર પડી કે પેલો આખલો હતો ને, આખલાનો એને સાથ મળી ગયો. આખલો બધાને પાડી દીધા ને મારો ભયો ભેગો પાછો.
પેલા આખલા પર બેસી ગયા છે. અરે એટલે સોડાચીઓ આવે છે.
હા, આ તેમાં આ જુઓ ખરા તમે,
હા સોડો થોડો, હા સોડો, માં ખોળિયું જતું રહે, સાથ નહીં હાલે તાણે.
હવે તમે ઉભા થો, અમારા બીજા હમણાં પેલા મહેમાનો આવવાના છે. તમે કાલ બપોર પહેલા 1.5 લીટર
કાલ બપોર પેલા નહીં, અબ્બી હાલ આ તો લઈ આવજે.
એવું છે
અરે અસલ જબરો હોય ને તો લીધા વગર આવતા ના પાછા.
ઓય
ના આવું કદી.
ના હવે લીધા વાણો તાણી.
અને સનું
વાજેણનું
હા એમ
વાજનનું 1.5 લીટર દૂધ તમારા પગે આમ કમ્પ્લીટ કરી નાખું.
ભયા પાછો તું જબરો છી, વાજણનું 1.5 લીટર દૂધ કીધું ને,
2 લીટર લાઈન બતાવું વળી.
હારું હે
1.5 લીટર નહીં પણ 2 લીટર લાઈન બતાવું, 500 ગ્રામ તમને ફ્રીમાં આલું.
તમે હોય જ બેસજો હો.
અમે આટલા જ બેઠા,
અમે તો વયથી ચોય ના જા, અમારી જોડે વસ્તી આવે ચીડે ચીડે.
અમારે કોઈ કોઈના ચેડ જવાનું હોતું જ નહીં.
અમારા તો આ ઠેકાણું છે.
હાલ જ મારો ભાઈ જબરો છે હો.
અને ના જવું હોય તો 51,000 રૂપિયા આલી દો.
ભોઠું હવે 2 લીટર દૂધ લઈને આવું પછી ભોઠું જ લઈ જાય.
વાપર્યું ના જવું હોય તો 51,000 રૂપિયા આલો, મારા
ના ના કશો વાંધો નહીં.
નહીં
ભાઈ લઈ
અભળ્યું કાકા,
આલવા
આવશે.
2 લીટર દૂધ લેવા જાવ ને એમાં બે જોડ લુકડા લઈ જાજો પાછા. આ તો વાજણ છે અમે પાછા.
તમને
તમે હજી કણ મને ઓળખતા નહીં.
તો જબરો જોત ખરા.
ના ના સારું લઈને આવો તાર હેડો.
ભેડુજી જેવા લાગે છે, જબરો ચાલ્યા રહેતા ના.
એટલે પેલા એને ભૈરાની સડાવે છે એ જબરો જબરો કરી.
વાત તો હાલમાં પગે નહીં પણ જાહે તો કદાચ હાથમાં આવી ગયા ને તો પગે તો એના હાથે હમા થઈ જાહે.
આમાં થઈ જાય એનું ગણતર હોય નહીં આવે તો.
હું આરામ કરું, તું બેસ બે.
હા તમે આરામ કરો એટલે કડા વળી બીજું વળી કોઈ આવે હું આમ વધારે થોડી ફેંકાઈ જાય તાર ક્યાંતું રહેવાનું હો પાછું.
માપે પણ ફેંકવાની.
આ તો શું કે વધારે આપણે પ્રચાર કરે વધારે વસ્તી વળે એમ.
ભયા લ્યો હડો, લાવી દીધી બહેણી તો લ્યો.
આ આવડો મોટો બહેણો ચો લાવવાનો આવતો તો એ તો 1.5 લીટર જ લાવવાનું છે.
પણ ભયા તમને ખબર નહીં પડતી, અમે આપણે દૂધ તો લાવવાનું જ છે. વાજણ તાજી વિયાલી છે તો વધારે દૂધ કાઢશે, તો પેલી ડોશી ઓમ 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 હેડે છે તો એને કોમમાં નહીં આવી જાય. લે હેડ, તું પાછો જબરો છે ઈ. હેડો ઈએ જઈને દોજો.
હે અંગૂઠા ના દુખી ને?
હા હેડો હેડો. ભયા પાછું એ તો કાઠું કોમ છે હો.
અલ્યા હું શું નહીં,
આ મારો ઓળખ્યો હું શું કરી અને ઈ તો જઈડે જાય ને જોડે મને જઈડે નખાવશે, મય નખાવશે, બીજું કોઈ નહીં.
અલ્યા વાપલી, તું રવા દીધું હોત તો હું એકલો તને લઈને આવતો રહો.
હા ના ના ભયા હું આવું, તું તાર હેડ, એકલો તને ચો મેલું હું.
એવું છે લે આબુ જ છે ને તો હેડ તાન.
મર્યા હલવાણા.
આ તો પાછો તું હારું પાન નો કીસે એટલે હું તને હંગાત લઈ રહ્યું, નક પાછો હું તને હંગાત લઈએ ના દઉં પાછો.
હા ચાણી ના હોય. હા આયા. અલ્યા ભયા, અલ્યા પેલી ડોશી ગાડામાંથી ભોય પડી ગઈ, ફ્રેક્ચર થઈ ગયું પગે.
શું થયું? ના હોય.
હા તું હાલ દવાખાને લઈ જાવી પડશે.
તો ઉભો રહે એમ કરતો, તું ના હોય ને તો તું વાજણ દોવા જા, હું એને ફટોફટ દવાખાને પકડાવું.
પણ વાપર કે ભયા એમ ના કરાય, ડોશી મારી છે, હું દવાખાને લઈ જાઉં. આ પેલા ભુવાજી એવું કીધું તું, તમારે જાતે લાવવી પડશે વાજણનું.
અલ્યા પણ વાત સાચી, રૂપિયા 15,000 ખર્ચો કરીને લાવી છે ડોશી અને આવું દુઃખ થાય યાર.
પણ દુઃખ તો તમારા ઢેસણમાં હાલ આપણે મટાડવાનું ને. એટલે વાજણ તમે દોઈ આવો. આમ તો મારા આબાની ઘણી ઈચ્છા હતી, પણ અત્યારે ડોશીને બાપડીને ફ્રેક્ચર થઈ ગયું એટલે મારે દવાખાને લઈ, ચિંતા ના કરતા, ખાલી હવ દઈને કરજો એટલે હું ચીડે જશું.
એવું એમ ને?
તું જબરો સી ગોડા બિયાવાનું હોય અહીંયા પહોંચી જા, જલ્દી જાજે હો પાછો નકે. આય બચી ગયો હાલ મારો ઓળશે, આ હાલ આમ આમ ચિતડા ફાફા કરી મેલો. એ બચી ગયો બચી ગયો બચી ગયો, એ મોતના મુઠામથી પાછો આવ્યો, બચી ગયો.
આ મારો ઓળશો આ જોઈ આટલો હરખ પદુડો થઈને ખુશ થઈને જાય છે કે રોતો રોતો જાય છે? ના ના ડોશી પડેલી છે ને તો ગમમાં અરે મને લાગ રોતો રોતો દોડ્યો હશે. માર ભાઈ એવો નહીં પાછો. ખરા બપોરનો હેડ્યો છું, કદાચ જો પેલા ભેના ગોળ પાટવો બાટવો સોડ્યો તો ચીબત જાયો. થોડો ના હોય તો લેબડો ભાજીને લઈ રહ્યું, દોરમણ નાખું તો બેટા તરત જ પેલા ગોળ કે દાઢમાં આમ કરડ બરડ થાય એટલે તરત મળીને ઉભો રહે.
આઈ ગયું, આઈ ગયું. વાજણ ના મળી, ગધાડી હાથમાં આવી ગઈ. બા, ગધાડી વાજણ હાથમાં ના આવી, ગધાડી આવી. બે બે મહિના ગધાડીએ પાટવાઈ નાખ્યો.
હા સંધુ કાકા, અલ્યા મારો ભયો તમે જોવો ને તો વાજણનું દૂધ લેવા ગયો છે. ઓવે ઓવે, પેલા વાઘુડાને તો પાછું ખાસ કેજો, એ આખા ગોમમાં ફરશે ને બધાને કહે કે વાજણનું દૂધ લેવા ગયો છે. અને પેલા બાબુ કાકાને તો કહેજો, એને ગાડીનું ડ્રાઈવરનું ગ્રુપ બનાવેલું છે, એમાં બોલી બોલીને કહે વાજણનું દૂધ લેવા માર ભયો ગયો છે. ઓવે, અલ્યા તેજાને ને બધાને કહી દો, માર ભયો વાજણનું દૂધ લેવા ગયો, આજ દાડા સુધી કોઈ દૂધ લાવ્યું જ નહીં. ઓવે, કહી દો તમે તાર વાજણનું દૂધ લઈને આયા ભેળો જ છે. ઓવે ઓવે, માર ભયો પોતે જો વાજણનું દૂધ લેવા. હા ઓવે, આ ફોન કરું હો.
ભયા, આ બધું શું છે?
તો ભયા ઢીલાસ પડી ગઈ ભયા. એ ભયા ઉભો થા, ઉભો થા, એમાં ગોડા ગભરાઈ ના જવાનું. દૂધ લાવ્યો છે, દૂધ તો લાવ્યો છે મારો ઓળખ્યો. પણ ભયા હું કહેતો જ હું આવવાનો હતો, પણ પેલી ડોશી બધું હેડ ને જવા દે. ઉભો થા, હેડ હેડ. આ તું હાલ બધો ધૈડાઈ ગયેલો હોય ને. હમણાં પેલા ભુવોજી મંત્ર મારશી ને તને તૈયાર કરી દે. તું બેસ ઓય, હા ખા, તું મને વાત કરજે. આમ હું જોઉં આ કેવું છે. અલ્યા ભાઈ, આ તો ધોળું છે.
હા, ગધાડીએ માર્યો, ગધાડીએ પાટવાયો.
ભયા, એ વાજણ દોઈને આવતા હોય તો ગધાડીએ બાપડી ચો હેરાન કરવાના હોય કો.
છેતરાઈ ગયો છું.
છેતરાઈ કોઈ નહીં ગયો, આ દૂધ અસલ છે, કમ્પ્લીટ છે, મારે ડૂસીને કોમમાં આવી જાય.
પોર આપણે પેલી ખરવાડમાં વાજણ નથી વિયણી?
ઓહો, એ જ લાયો.
ઉણ મારી ઉછી છેતરીજી માં વાજણ નથી વિયણી, ઉણ મારી ઉછી ગધાડીમાં પેસીને વિયાઈ.
ના હોય, સાચું?
અને બીજું તો કોઈ નહીં, ક્ષેત્ર તો ના, પણ મારી ઓછી ખોડીલી પેલા વાજણ નો પડી પડી અવાજ કાઢતી હતી, કોઈ બચ્ચાને હેરાન ના કરે છે. હું બેહી ગયો સીધો થઈને.
આ ગધાડીનું દૂધ છે?
બે પાટવો પેલા વહી સોયડો ઓધળો કર્યો ને પછી તો ફરી વળી મને માતાના.
બસ બસ ભાઈ ભયા, વાફળ એક વાત કહું, વાફળ મારે ડોશીને પગે હાલ ફ્રેક્ચર થયું છે ને, એટલા માટે ના કે હું તો ભુવાજીને કહી દઉં, આ દૂધ રહ્યું ને આપણે કહેવાનું વાજણનું જ છે.
ભુવાજીને કહેતો નહીં, મને માતાના ચી ચી જગ્યાએ પાટવા છોડ્યો છે ને હું જ જાણું.
વાફળ હું હેડ હેડ પેલા ભુવાજી પાસે જતો બહુ કહેવાનું ભુવાજી વાજણે મને માર્યો તો આ બધું એમ કહેવાનું.
થોડો મારો વખોણ કરજે એટલે મને થોડું કોઈ એટલે મને ઓછું થાય.
હારું હારું.
હેડ ઉભો થઈ જા, હવે કમ્પ્લીટ થઈ જા હો.
ભુવાજી આઈ ગયા છે હો, તમે હવે જે કરવાનું હોય નક્કી કરી નાખો તૈયાર.
કાકા તમે તો કાલ ગયા તેરા જ છો, બપોર પહેલા આયા આજ તો.
બપોર પેલા કીધું એટલે વાત પતી ગઈ. આ મારો ભયો જબરો છે.
તમારા ભયાન લેતા બધા ક્યાં જબરા નહીં જોઈ લ્યો.
એ ના લેતા હો, આકણ લઈને આયા હવે તે.
આ રહ્યા ઈ જ.
બીજો કેસ હશે.
આ લેબડે થોડા વેટણા તૂટી ગયા, બાકી બધું આમ કમ્પ્લીટ. તમે જોવો ને આ.
ભાઈ પેલા ભાઈ લઈને જા.
તમે ઠેકાણા થાવ.
હડો. આમ કોઈ મેલ્યું કે નહીં?
એ તો મેલચી મોડા. આ રહ્યું દૂધ વાજેણનું, બરાબર? પેલી વાત વાપરો તમે, જોવો ને મને માતાજીની સોગન.
પેલા માતાજીની સોગન પછી ખબર, પેલા તો ખાલી કે મને બે
હા, બેહી જા, બે બેહી જા.
હાર હાર.
પેલું બાજુ હડો. આપણે જગ્યા.
તે દાડો હા હા રૂચી રૂચી જબ્બર પેલું કરતા હતા આમ.
તું પાછો જબરો છે. જો છે એનો ઈ જ છે આ તો. ઢીલો ના પડ. અહીંયા એટલે ઓગળી જાય છે.
ના, બેહવા દે, બેહવા દે. ઢીલા તો હેડસા ઉપરથી લાગે જ છે.
દૂધ જોજે ભાઈ.
ના ભાઈ, પેલી પૂરી વાત વાપરો.
હા.
સંદુ કાકો ના પાડતા હતા ગુફામાં જવાનું, અને મેં તો કહી દીધું સંદુ કાકા તમે તાર ફેંકવા વાળી જ રાખો.
હા.
અને તમે જુઓ ને એ ઓમ ઓમ કરતો મારો ભયો ગુફામાં ઓમ ગયો.
હા. હા.
અને વાજેણના બે કોન પકડીને બહાર લાયો અને ઓમ સટ દઈ પેલી ગાયને દોમણ નાખે ને એમ દોમણ નાખીને ઓમ મારો બેટો સાઈડ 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 દોવા બેહી ગયો.
હા. હા.
અને તમે જોવો ને વાજેણના કોન ઓમ ઢબ દઈને ઢીલા ઢબ પડી ગયા.
હા.
અને વાજેણ તો શું પૂછતી ખબર છે કે તમારે કેટલું દૂધ જોવે છે?
હા.
તો તમે તો પૂછતી, તમે શું કીધું છે તો?
તો અમીર વળી કીધું આ તો પરીક્ષા, એટલે કીધું 20 લીટર જોવે.
હા.
એટલે મારી વળી કે મારે તો 40 લીટર આવે છે.
ઓહો.
તો
એટલે ભુવાજી,
હા, શું છે?
આપણે આ ડોબો ઘેર બાંધેલો રહ્યો એ ટાઈમે હરખી રીતે ઊભા રહેતા નહીં અને આર્યા કિસી હોમેથી પૂછતી કેટલું દૂધ જુએ છે.
હા. લાયા હોય પણ આ જોયું તો ખરા ચેવાય હાલત કરી છે લાયા પછી.
આ
પછી તમે જોવો ને તો અમે કેન નતા લઈ ગયા કે આખું કેન ભરી લાવો, તમારે તો 12 મહિના સાલો દૂધ.
ઓહો હો.
એક ડોલ ભર્યું તો એ કૂતરાને પાઈ દીધું.
હા હા.
શાનું વાજણનું?
ઓય ને અમારે તો આટલું ઘણું.
એવું છે એમ?
આ તો જબરો ભયા, તું જબરો છે ને.
ઓમ પાછા બેજો, આટલા આવતા રહેજો. લાવજો બહેણીયા બદલાવ.
પણ વાપડો મારા ભયાને કોઈ કહેવું હોય તો એને છૂટ છે હો. તું જબરો છે પાછો કહી દે તું તાર બધું.
તમે આમ જ્યાં હતા કેવો અનુભવ થયો તો ભાઈ? આમ બીક જેવું જ લાગ્યું છે થોડું.
અરે ઉપર કોણ પકડીને તો બેહી ગયેલો અને બહાર આવીને હું તો આમ જોઈ જ રહ્યો, મારો બેટો જોણે એમ ઘોડી ઉપર વરલાડો ના બેહી ગયો હોય એવી રીતનો બેહી રહેલો.
હા.
અને હું તો આમ જોઈ જ રહ્યો, આ ચિયોક પૈણે છે શું?
હું શું કહું, આ લુગડા હવે તૂટેલા પહેરી જ ગયા તા કે ચોય?
ના ના, નેચે પેલી ગુફામાં બોયડી હતી કે એટલે વાઘ ઉપર બેહી રહ્યો હોય, એક બોયડી વેટાણું ત્યાં ઓગળું તૂટી ગયું.
હા. હા. એવું? આ ચોમાસાના પડ્યા હશે.
એ જોવામાં તો મૂળ અંધારામાં બધું કાળાશ હતી ને ગુફામાં જાતો હું ભૂડું ઈસકણું ને કાળું ઈનું થઈ ગયું છે.
હા. લાવ બહેણી લાવ હેડો.
પણ હાચવીને હો દૂધ પાછો જો, મારે ડોશીના પગે ફ્રેક્ચર થઈ ગયું છે, એની દવા કરવી પડશે.
હા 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 હા, એ તો વચ્ચે તો કરશે.
હાચવીને હો, ફોટો ઢોળાવું ના જોવે.
હા, ના ટોળાવા દે.
અલા કથાડા, આપણા છોકરાને કથાડા તો કાઢજો લ્યા. બંધ થઈ ગયું ને.
જતા રે જતા રે.
આ અવાજ છે નો આવ્યો?
કથાડા ચોક સરવા બરવા આવ્યા છે.
લે વિહાજી, તમે હોય છો ગધાડા હમે કરો છો?
એટલે હાલ નહીં કરતા, આજે જ આવ્યો ને, કદી આટલા વર્ષથી નહીં આવતો. ભૂંડડા ભૂંડડા આવે, રોધડા આવે બધું, પણ ગધાડા નહીં આવતા.
હવે આ માર બધું છે શું પણ? આ જોજો તો, આ મંદિર જેડી તપાસ કરજો.
લે વિહાજી, આવા સીઝનમાં ગધાડા હોય ના લાવવા, આ બધું ખાઈ જાય બધું વાવેતર.
ના, પણ આ મારો બડો ચોથી છે કે રાત કદી આવતો નહીં.
એટલે કથાડું કોઈ નહીં, ચીડીએ જેવું આ તો દેખાય યાર, હોય તો ચોય છે જ નહીં આટલામાં તો.
નહીં.
એ બધું જવા દો ને, તમે દવા કરવાનું કરો ને, મારે ઉતરેણ જાય છે.
બેહો બેહો બેહો. દૂધ તો એક વખત ચેક કરો.
કોક ડખા જેવું લાગે છે.
બર હો, એક મિનિટ.
મિસ્ટેક છે બધી, આમ જ
બર.
મિસ્ટેક છે.
વાજણ અને પૂંછડું કેટલું લાંબુ હતું?
લગભગ બે હાથનું.
તો આ તો વાદરું બીજું જ નતું ભાળી ગયેલા.
ના ના, અને હું શું કઉ છું, એ તો ઠીક છે, કેવા કલરની હતી વાજેણે? બોલ બોલો બોલો બોલો.
ધોળા કલરની હતી.
આ એ જ એ દોઈલા હશે.
હા, ખરી તો તો વાંચે ને.
કઈ દીધું.
ધોળા કલરની હતી એમ?
એને લખુણિયા નતા, એને ડાબલા હતા.
અલ્યા
શું લ્યા ડાબલા હોય ચોય?
હતા હતા, મેં જોયા હતા. એ વાઘની વાઘણ ને, એને વાઘ તમે જુઓ તો બેંકમાં નોકરી કરે તો વાટામાં આખો દાડો વાઘણ ને ફરવાનું હોય, તો હમણાં તમે જુઓ ડાબલા બની આલ્યા હતા.
હા,
ત્યારે તો મેં જોયા હતા, મારા ભયા ભયા નતા જોયા.
આ બે ખરાડ એના વાજી ગયો.
ઉભા રહો, શાંતિ રાખો. તમને કોને સંભળાય છે ને?
ભર ભર
ઓય
એક મિનિટ. હા,
ભર ભર ભર, પણ અવાજ કેવો હતો વાજેણનો?
અવાજ સેમ ટુ સેમ હોચી હોચી કરતી હતી.
ઉભા રહો. એ કેવો અવાજ હતો કુવા?
આર્યો દવા દીધો
હા, સેમ ટુ સેમ આવું જ બોલતી હતી.
લ્યો, આ બે જણા છે ને 1.5 લીટર લાયા છો ને, બે જણા પી જાજો.
રાખો પીજો.
અને હું તમને નતો કહેતો કે વાજણનું દૂધ લાવવું કોઈ જેવી તેવી વાત નહીં. ભલા આદમી વાત કરો, વાજણનું દૂધ.
હેડો નીકળો.
હેડો.
તો આનાથી જેવું ફોરું ફોરું ધોળા એવું કરી આલો.
ઓનાથી કશું ના થાય, ભૂંકણિયું જ થાય ખાલી.
હા, આ પીશો ને એટલે તમે જે વંડા ફરશો ને તમે આમ ભૂંકશો ને હરુપાના છોકરા જતા રહે તો પી જાજો. તો હરો ટેમ બગાડશો નહીં.
તાણ તમારા કોમ નહીં.
પણ વાપરો કે દૂધ તો ધોળું જ છે પણ આમ.
એટલે તમને ઘોડામાં ગધાડીમાં વાજણમાં તમને કોઈ ફેર જ નહીં લાગતો એમ?
નેટ ભાઈ આપણો વળ નહીં પડે. હેઠ બેટના બાપ બધું હાથે ને હાથે કહી દીધું છે.
હેડો.
હડો
અને એમ છે ને થોડા નવરાઈ નાખજો. અને જો શીલો એવા, આ તો શીલા હે જ નહીં, પણ બજારથી તો કટકો મીટર લુગડું મળે ને તો તે કરો.
વાપરો કે 51,000 આલવા હોય તો દોયડો કરી આલી.
હા,
દૂધ લઈ આવો ત્રણ વાઘેણનું તો
તાણ બે ઓપ્શન છે તમારી જોડે.
અલી પેલી આવી.
અને હજુ ઘણા એક ત્રીજો રસ્તો છે હો પાછો.
ચીવો
આ વાજણ તમે દોવા ગયા ને એ ડાયરેક્ટ જવરાય નહીં દોવા.
તાણે
એ વાજણો રાખવા વાળા ને સારવા વાળા હોય છે ઘણાય, એ ડાયરેક્ટ ના જવરાય.
એવું
એ જો એ તમારા ખુશથી.
અમે મેલો છો ના ના ભારો, જો તમારો 51,000 ના લો ને તો એ રહ્યા 25-30 હજાર રૂપિયા લે હે, પણ એ દોઈ ના લે દૂધ.
લેટ ભાઈ આ તાણી એ
એ ભેગા થો સસ્તામાં પટાવવું હોય તો.
ના ના હાલ નહીં તો થોડો હોશ થા ને પછી જ.
હા તે હોશ થઈને જાજો.
પેલા મારે થોડી ગોબા હળદર ભરવી છે.
તમે ડાયરેક્ટ ના દોવા જતા, એ તો પાળેલી હોય છે વાજેણો.
ગોબા હળદર ભરવી છે.
અલ્યા ઓબા અંદર તો હેડ ઘેર જઈને ભરા હે. હાલ તું હેડવાન કરજે.
અને આ દૂધ લઈ જો. હા,
રાખો તો તાર કોકને.
ના ના, આ ડાબલો વાળા દૂધ શું કરો અમારા?
ના ના, લઈ જો.
ના ના રાખો રાખો.
બૈણી ખોલજો, બૈણી ખોલજો.
ના
વાપર્યું
ખાલી ફોરી ફોરી વિધિ કરી આલી હોત તો ઘણું રોત.
તમે તાર પી જાજો, વિધિ થઈ જાય તમારે.
ના ના, અમારે નહીં જોતું, લ્યો, કેટલી મહેનતથી
અરે લઈ જાઓ, અમારે કશું નહીં તો અમારે તો દૂધ નો ક્યાં ક્યાં આવે છે. હોજે તમે આવો, વસ્તી જેટલો લાવે છે.
તો પછી સુલિયા મંગવરાવો છો.
પણ બધાની વિધિ અલગ હોય કે?
થોડું થોડું વધારતા હોય તો વળી.
એ તો વધારે છે એટલે કૂતરા નહીં પાવો, થોડી તમારે જેવા પાવો. તમે 51,000 રૂપિયા ખર્ચી કહેતા નહીં. તમારે કોઈ વિધિ કરવી હોય તો એ બે વાસણો સારતા હોય ને એનો કોન્ટેક્ટ કરજો, દોઈ ડાલશી.
પણ વાની ખાલી ફોરી ફોરી કરી આલી હોત તો
તમે નીકળો હવે, હેડો અહીંથી. પેલા હાજર થવાનું કરો.
આ બૈડી રાખો હવે, શું ઘેર લઈ જાઓ?
ના, તમારું નામ જબરો છે.
જબરો છે તું પાછો.
હા, એમ એટલે કોમ આવશે.
જબરો છે તું, ઓગળી જાય ને.
હા.
જબરો છે એમ તો પાછો જો ખાલી.
એ તો જોયો, જબરો તો નોમનો છે ખાલી.
આ જોજો જગ્યા થી કોક ગાભના ડૂસા ગાલજો પાછા.
ઓલા માંથી જબરો બધો ફેદાઈ જા આખો.
ના પેદા, તો જબરો છે.